નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ. આજે તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના Apmc bhav લાઈવ માર્કેટની અંદર વાત કરીશું. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને તમને સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળી રહે.
તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવ. આજે તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના દરેક પાકના નવા બજાર ભાવની વાત કરીએ. જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને સો ટકા સાચા બજાર ભાવની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ દ્વારા તમને જાણવા મળી રહેશે. તો આગળ વાત કરીએ, સૌ પહેલાં જીરુનો ભાવ ચાર હજાર સોથી પાંચ હજાર બાર રૂપિયા, રાયડો આજે અગિયારસો તેરથી અગિયારસો એકત્રીસ રૂપિયા. ત્યારબાદ સુવાના બજાર ભાવની વાત કરીએ તો એક હજાર એકાણુંથી સોળસો પિસ્તાલીસ રૂપિયા, મેથી અગિયારસો ચાલીસથી અગિયારસો ચાલીસ રૂપિયા, ઈસબગુલના બજાર ભાવ ચોવીસોથી અઠ્યાવીસો એકત્રીસ રૂપિયા. અજમાની વાત કરીએ તો અઢારસો દસથી ત્રણ હજાર રૂપિયા. મિત્રો, વરિયાળીના બજાર ભાવની વાત કરીએ આગળ તો એક હજારથી ત્રણ હજાર સો રૂપિયા. સફેદ તલના બજાર ભાવ ઓગણીસો છપ્પનથી બે હજાર નવસો રૂપિયા. તો મિત્રો, આજે આપણે વાત કરી ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. વિડીયોમાં જે પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને નોટિફિકેશન દ્વારા જાણવા મળી રહેશે અને તમે અમારા નવા નવા વીડિયો જોઈ શકશો.